નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 10 અને વિષય વિજ્ઞાનના ચેપ્ટર નંબર 5 જૈવિક ક્રિયાઓનું સંપૂર્ણ સ્વાધ્યાયન પોથી સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. જૈવિક ક્રિયાઓની અંદર ચાલો યાદ કરીએ, ત્યાર પછી સજીવ અને નિર્જીવ આપણે શોધી અને લખીશું. તો સજીવ આની અંદર કોણ છે? તો છોકરો, છોકરી, કૂતરો અને પતંગિયું. નિર્જીવ તો ઘર, સૂર્ય, બોલ અને ટેડી બિયર. સજીવોની લાક્ષણિકતાઓ આપણે શીખી લઈશું તો કોને સજીવ કહેવાય તે આપણને આવડી જશે મિત્રો, તે શીખી લીધું છે. ત્યાર પછી શરીરના જે અંગો છે તે અંગો વિશે પણ આપણે સમજૂતી મેળવી છે. વાત કરીશું જૈવિક ક્રિયાઓ એટલે શું, તેમાં પસંદ વિકલ્પ કરી અને સાચો જવાબ આપણે લખવાનો છે. નીચેનામાંથી કઈ જૈવિક ક્રિયાઓ નથી? તો સાચો જવાબ આવે છે ઉત્સેચક. નીચેના વિધાનો ખરા છે કે ખોટા? શરીરમાં ખોરાકનું વિઘટન કરવા માટે કોષો બહારથી ઓક્સિજન લે છે, તો આ સાચું છે. પ્રશ્ન નંબર 3, નીચેના વિધાનોને સાચું બનાવવા માટે ખાલી જગ્યા પૂરો. તો સજીવ શરીરની જૈવિક ક્રિયાઓ કરવા માટે ઉર્જા જરૂરી છે. નીચેના પ્રશ્નોના એક બે વાક્યની અંદર જવાબ આપો. તો વ્યાખ્યા છે જૈવિક ક્રિયા. સજીવોમાં થતી બધી જ ક્રિયાઓ કે જે સામૂહિક જાળવણીનું કાર્ય કરે છે તેને આપણે જૈવિક ક્રિયાઓ કહીશું. નીચે આપેલા જે પ્રશ્નો છે તેના જવાબ મિત્રો પસંદ કરીને લખવાના છે. પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે નીચેનામાંથી કયું અસંગત છે? તો જવાબ આવશે ડી, પાણીના અણુઓનું હાઇડ્રોજન અને કાર્બન ડાયોક્સાઇડમાં વિઘટન. વાયુરંધ્રની રચના કરતા કોષો કયા છે? તો બી, રક્ષક કોષો. પાચન માર્ગમાં ખોરાક સાથે ભળતો પ્રથમ ઉત્સેચક કયો છે? તો સી, એમાઇલેજ. સાચું છે કે ખોટું એની વાત કરીએ તો રણ નિવાસી વનસ્પતિ રાત્રિ દરમિયાન ઓક્સિજન લે છે, તો ખોટું. એમાઇલેજ ઉત્સેચક સ્ટાર્ચનું પાચન કરે છે, તો સાચું. નાના આંતરડામાં કાર્બોદિત, પ્રોટીન અને ચરબીનું સંપૂર્ણ પાચન થાય છે, તો સાચું. નીચેના જે વિધાનો છે તેને સાચું બનાવવા માટે ખાલી જગ્યા પૂરો. તો મનુષ્ય તે વિષમપોષી પ્રકારનું પોષણ પદ્ધતિ દર્શાવે છે. અમીબાની અંદર ખોરાકનું પાચન અન્નધાનીમાં થાય છે. રસાંકુરોની હાજરીમાં નાના આંતરડાની શોષક સપાટીનું ક્ષેત્રફળ વધારે છે. યકૃત અને સ્વાદુપિંડનો સ્ત્રાવ નાના આંતરડામાં કાર્ય જે છે તે કરે છે. ત્યાર પછી કોલમને આપણે જોડવાના છે. તો લાળ ગ્રંથિ તો આવશે એમાઇલેજ, સ્વાદુપિંડ તો આવશે ટ્રિપ્સિન અને જઠર તો આવશે પેપ્સિન. એક વાક્યની અંદર જવાબ આપો, વનસ્પતિમાં રક્ષક કોષોનું કાર્ય શું છે? તો વનસ્પતિની અંદર રક્ષક કોષો જે છે તે વાયુરંધ્રો ખોલવા અને બંધ કરવા, જેના દ્વારા બાષ્પોત્સર્જન અને વાયુની આપલેનું નિયમન કરે છે. પરોપજીવી પોષણ દર્શાવતી સજીવોના નામ આપો. તો અમરવેલ, જૂ, કસકુટા અને મચ્છર જેવા સજીવો પરોપજીવી પોષણ દર્શાવે છે. જઠરમાંથી આવતા એસિડિક ખોરાકને આલ્કલીય કોણ બનાવે છે? તો નાના આંતરડામાં પિત્તરસ અને સ્વાદુરસમાં રહેલા ક્ષારો જઠરમાંથી આવતા જે એસિડિક ખોરાક છે તેને આલ્કીય બનાવે છે, જેમાં ખાસ તો યકૃતમાં ઉત્પન્ન થતો પિત્તરસ આ કાર્ય કરે છે.
પ્રશ્ન નંબર 6, નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપવાના છે. તો ખોરાકના પાચનની અંદર જે લાળ રસ છે તેની ભૂમિકા શું છે? તો વિદ્યાર્થી મિત્રો, લાળ રસ જે છે તે એમાઇલેજ નામનો જે ઉત્સેચક છે તેને સ્ટાર્ચનું પાલન શરૂ કરે છે, તો એના પાચન કરે છે, તેને માલ્ટોલ જેવી સરળ શર્કરાની અંદર રૂપાંતરિત પણ કરે છે. આની સાથે સાથે લાળ ખોરાકને ભીનો અને નરમ બનાવે છે, જેથી તેને ગળવામાં સરળતા રહે છે. અમીબાની અંદર પોષણ પ્રક્રિયાનું નામ નિર્દેશનવાળી આકૃતિ દોરો. તો વિદ્યાર્થી, આ પ્રકારે આપણે મિત્રો આકૃતિ જે છે તે દોરવાની છે. નીચે આપેલા જે પ્રશ્નોના જવાબ આપીશું. તો જ્યાં આપણે એ લખ્યું છે તે હરિતકણો છે, બી લખ્યું છે તે વાયુરંધ્રો છે અને સી એ રક્ષક કોષો છે. વનસ્પતિની અંદર રક્ષક કોષો વાયુરંધ્રો ખોલવા અને બંધ કરવા, જેના દ્વારા બાષ્પોત્સર્જન અને વાયુની આપલેનું નિયમન કરે છે. મનુષ્યની પાચન તંત્રની નામ નિર્દેશવાળી આકૃતિ દોરી નાના આંતરડામાં થતી પાચન ક્રિયાનું વર્ણન કરો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે આપણે જે છે તે આકૃતિ દોરવાની રહેશે અને આ પ્રકારે નામ પણ લખીશું. નાના આંતરડાની જે પાચન ક્રિયા છે તેનું સંપૂર્ણ મિત્રો વર્ણન આ પ્રકારે આપણે કરવાનું હતું, તમે કરી જ દીધું હશે. આ પ્રકારે તમારો જવાબ આવશે. ત્યાર પછી શ્વસન છે. તો નીચે આપેલા બહુ વિકલ્પ માટે સાચો વિકલ્પ પસંદ કરી જવાબ લખવાનો છે. ઓક્સિજનની ઉણપના કારણે ક્રિકેટરના સ્નાયુઓનો તણાવ આવી જાય છે, આવું કારણ સાથી થાય છે. તો જવાબ આપણો આવે છે ડી. ડી એટલે પાયરુવેટનું લેક્ટિક એસિડમાં રૂપાંતર થવાથી. શ્વસન દરમિયાન વાયુ વિનિમય ક્યાં થાય છે? તો ફેફસાના વાયુકોષ્ઠમાં. જવાબ આવશે બી. ખરા ખોટાની જો વાત કરવામાં આવે તો અજારક શ્વસનની તુલનામાં જારક શ્વસનની ઉર્જાનો ત્યાગ ખૂબ જ વધારે થાય છે. તો આ સાચું છે વિદ્યાર્થી મિત્રો, તો આપણે ખરાની નિશાની કરીશું. ઉચ્છ્વાસની ક્રિયા દરમિયાન ઉરોદર પટલ નીચેની તરફ ખેંચાય છે, તો બિલકુલ ખોટું છે, ઉપરની તરફ ખેંચાશે. ખાલી જગ્યા પૂરો. જે પ્રક્રિયા ઓક્સિજનની હાજરીમાં થાય છે તો તેને કહેવાય જારક. શ્વસન નલિકાના અંતની અંદર વાયુકોષ્ઠ જે છે તે ની અંદર પરિણામે છે. એક વાક્યની અંદર જવાબ લખવાનો છે. કયા પ્રકારના શ્વસનમાં લેક્ટિક એસિડ તથા ઉર્જા મુક્ત થાય છે? તો અજારક શ્વસનની અંદર લેક્ટિક એસિડ તથા ઉર્જા જે છે તે મુક્ત થાય છે. માછલીના શ્વસન અંગનું નામ આપો. તો માછલીના શ્વસન અંગનું નામ ઝાલર છે. મનુષ્યની અંદર શ્વસન રંજક દ્રવ્યકણનું નામ આપો તો આવશે હિમોગ્લોબિન. મનુષ્યના શ્વસન તંત્રના કોઈપણ ચાર અવયવોના નામ લખીએ તો નાસિકા, નાસિકા છિદ્ર, શ્વાસનળી, શ્વાસવાહિની, ફેફસા અને વાયુકોષ્ઠો.
વાયુના વધારેમાં વધારે વિનિમય માટે વાયુકોષ્ઠની રચના કેવા પ્રકારની હોય છે? તો વાયુના વધારે વિનિમય માટે વાયુકોષ્ઠોની રચના ફુગ્ગા જેવી હોય છે, જેથી વાયુના વિનિમય માટે વધારે સપાટી મળી રહે છે. માનવનું શ્વસન તંત્રની આકૃતિ સહિત સમજાવો. તો મનુષ્યનું શ્વસન તંત્ર વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે આપણે અહીં જોઈએ છીએ તે પ્રકારે તમારે આકૃતિ દોરવાની છે અને ત્યાર પછી તમારે મનુષ્યનું જે શ્વસન તંત્ર છે, નાકથી લઈને ફેફસા સુધીનું સંપૂર્ણ પ્રક્રિયા કેવી રીતે કરે છે, કેવી રીતે અંગ જોડાયેલા છે, તેનું સંપૂર્ણ આ પ્રકારે આપણે જે છે તે જવાબ લખીશું. વહનની વાત કરીએ તો સાચો જવાબ આપણે લખવાનો છે વિકલ્પ પસંદ કરીને. શરીરના કયા અંગની અંદર રુધિર ઓક્સિજન યુક્ત બને છે? તો સાચો જવાબ આવે છે ડી, ફેફસા. માછલીનું હૃદય કેટલા ખંડોનું બનેલું હોય છે? તો બે ખંડોનું બનેલું હોય છે. મનુષ્યના હૃદયના કયા ભાગમાં હંમેશા ઓક્સિજનયુક્ત રુધિર વહન પામે છે? તો ડાબુ કર્ણક અને ડાબુ ક્ષેપક. ખરા ખોટાની વાત કરીએ તો હૃદયમાં કર્ણકોની દિવાલ જાડી હોય છે, જ્યારે ક્ષેપકોની દિવાલ પાતળી હોય છે, તો ખોટું. રુધિરની અંદર એક પ્રવાહી માધ્યમ હોય છે જેને પ્લાઝમા એટલે કે રુધિર રસ કહે છે, તો સાચું. અન્નવાહક પેશીની અંદર ખોરાકનું વહન ઉર્ધ્વ દિશા અને અધો દિશા બંને દિશાની અંદર થાય છે, તો એ પણ મિત્રો સાચું છે. સાચું બનાવવા માટે ખાલી જગ્યા પૂરવાની છે. તો ડાબા ક્ષેપકમાંથી નીકળતી ધમનીને મહાધમની કહે છે. ધમનીની દિવાલ જાડી અને સ્થિતિસ્થાપક હોય છે. સ્ફિગ્મોમેનોમીટર જે છે તેના નામના યંત્ર દ્વારા રુધિરનું દબાણ અને રુધિર દાબ માપવામાં આવે છે. અહીં આપણે સાચા જોડકા બને એવી રીતે જોડીએ તો વિદ્યાર્થી મિત્રો, પ્રથમ છે મનુષ્યનું હૃદય, તો આવશે ચાર ખંડ. ફુફુસીય શિરા, તો આવશે ઓક્સિજનયુક્ત રુધિર. ઉભયજીવી, તો આવશે ત્રિખંડીય હૃદય. ત્યારબાદ આગળની વાત કરીશું જલવાહક પેશી, તો આવશે જલવાહિનિકા અને અન્નવાહક પેશી, તો આવશે ચાલીની નલિકા. એક વાક્યની અંદર જવાબ આપવાનો છે. તો રુધિર રસ કયા પદાર્થોનું દ્રવ્ય રૂપે વહન કરે છે? તો રુધિર રસ ખોરાક, કાર્બન ડાયોક્સાઇડ, નાઇટ્રોજન, ઉત્સર્ગ પદાર્થો જે છે તે દ્રવ્યનો સ્વરૂપે મિત્રો વહન કરે છે. ત્રાકકણોનું કાર્ય જણાવો. તો જ્યારે રુધિર વાહિનીઓને નલિકાઓમાં ઈજા થવાથી રુધિર સ્ત્રાવ થવા લાગે છે, આ સ્ત્રાવને રોકવા માટે રુધિરમાં ત્રાકકણો આવેલા હોય છે. આ ત્રાકકણો સંપૂર્ણ શરીરમાં પરિવહન કરે છે અને રુધિર સ્ત્રાવમાં સ્થાન પર રુધિરને જમા કરીને રુધિરના માર્ગને અવરોધે છે. લાસિકાની અગત્યતા જણાવો. રુધિર કેશિકાઓની જે કેશિકાઓ છે તેની દિવાલમાં આવેલા છિદ્રો દ્વારા કેટલાક પ્રમાણમાં રુધિરરસ, પ્રોટીન અને રુધિર કોષો બહાર નીકળીને પેશીના આંતરકોષીય અવકાશમાં આવે છે, જેને આપણે લસિકા કહીશું. ત્યારબાદ પછીનો જે ખોરાક છે તે નાના આંતરડા દ્વારા અભિશોષણ પામેલા ચરબીનું વહન લસિકા દ્વારા થાય છે. વધારાના પ્રવાહીને બાહ્ય કોષીય અવકાશમાં પાછો રુધિરની અંદર લઈ જાય છે અને શરીરને રોગો સામે રક્ષણ આપે છે. માગ્યા મુજબ જવાબ આપવાના છે. તો માનવની અંદર વહનતંત્ર અથવા તો પરિવહન તંત્રના જે ઘટકો છે તે કયા કયા છે અને એમનું કાર્ય શું છે તે લખીશું. તો રુધિર અને રુધિરવાહિની તથા હૃદય આવશે. મનુષ્યનું રુધિરનું બેવડું પરિવહન એટલે શું, તે શા માટે જરૂરી છે? તો વિદ્યાર્થી મિત્રો, એ પણ તમારે આ પ્રકારે જવાબ લખવાનો રહેશે. જલવાહક અને અન્નવાહકના પદાર્થોનું વહન વચ્ચે શું તફાવત છે? તો એ તફાવત વિદ્યાર્થી મિત્રો તમારી બુકમાં સરસ મજાનો આપેલો છે અને આપણે ત્યાંથી લખી દઈશું. ત્યાર પછી મનુષ્યના હૃદયના અંતઃ રચના દર્શાવતી નામનિર્દેશવાળી આકૃતિ આ પ્રકારે આપણે દોરવાની રહેશે અને તેની સમજૂતી પણ આપણે અહીં આપીશું. મનુષ્યના હૃદયમાં રુધિરનું પરિવહન કેવી રીતે થાય છે તેનો સંપૂર્ણ જવાબ વિદ્યાર્થી મિત્રો આ પ્રકારે આવે છે. ઉત્સર્જનની વાત કરીએ તો અહીં આપણે જોઈએ તો મૂત્રપિંડનો ઉત્સર્ગ એકમ કયો છે? તો આવશે મૂત્રપિંડ નલિકા. મૂત્રપિંડની અંદર પ્રત્યેક રુધિર કેશિકા ગુચ્છની ગૂંચળાકાર નલિકાના છેડે કપ આકારના ભાગને શું કહે છે? તો તેને બાઉમેનની કોથળી જે છે તે કહેવામાં આવે છે. ખરા ખોટાની વાત કરીએ તો ઉત્સર્ગ એકમનો અંતિમ છેડો સંગ્રહણ નલિકામાં ખુલે છે, તો સાચું. પ્રત્યેક મૂત્રપિંડમાં અનેક ગાળણ એકમો આવેલા છે જેને મૂત્રપિંડ નલિકા કહે છે. રેઝિન અને ગુંદર વનસ્પતિના ઉત્સર્ગના પદાર્થો છે. એક વાક્યની અંદર તમારે વ્યાખ્યા આપવાની છે. તો ઉત્સર્જન શરીરની અંદર ચયાપચયની ક્રિયાઓ દ્વારા ઉદ્ભવતા નાઇટ્રોજનયુક્ત પદાર્થો તેમજ કેટલાક હાનિકારક ચયાપચય ક્રિયા થયા પછી જ ઉત્સર્ગ તેમજ નકામા પદાર્થો ઉત્પન્ન થાય છે. તો આ પદાર્થોને આપણે ઉત્સર્ગ દ્રવ્યો કહેવામાં આવે છે અને આવા ઉત્સર્ગ દ્રવ્યોને શરીરમાંથી નિકાલ કરવાની જે પ્રક્રિયા છે તેને આપણે ઉત્સર્જન કહીશું. એટીપી તો આવશે એડિનોસાઇન ટ્રાયફોસ્ફેટ. વનસ્પતિમાં ઉત્સર્જન કઈ રીતે થાય છે? તો બાષ્પોત્સર્જન દ્વારા મિત્રો થાય વનસ્પતિમાં. ત્યાર પછી રજીન અને ગુંદર દ્વારા, પાનખર અને વૃક્ષની છાલ વડે થાય છે તે જવાબ લખીશું. ત્યાર પછી આપણે આકૃતિ દોરવાની હતી તો આ પ્રકારે આપણે દોરીશું અને જ્યાં એ લખ્યું છે તે મૂત્રપિંડ, બી છે તે આવશે મૂત્રવાહિની. તો મૂત્રપિંડ અને મૂત્રવાહિની શું કાર્ય કરે છે? તો મૂત્રપિંડ રક્તમાંથી કચરાના ઉત્પાદનો અને વધારાનું પાણી ફિલ્ટર કરી મૂત્ર બનાવે છે. મૂત્રવાહિની મૂત્રપિંડમાંથી મૂત્રાશય સુધી મૂત્રનું વહન કરે છે. ત્યાર પછી આપેલી જે આકૃતિ છે તેની આપણે ટૂંકનોંધ લખવાની છે, તો એના આપણે સંપૂર્ણ નામ લખી દઈશું અને ત્યારબાદ આ પ્રકારે વિદ્યાર્થી મિત્રો ટૂંકનોંધ લખીશું. બીજા વિષયના આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે અહીંયા આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકો છો.